શાળાના બાળકોને ખોયા પાયા બોક્સ વિશે આજે વ્યવસ્થિત માહિતી આપવામાં આવી. ખોયા પાયા બોક્સ નો ઉપયોગ બાળકો જ્યારે કરશે ત્યારે બાળકોમાં પ્રામાણિકતાનો ગુણ ખીલે છે. કે કોઈ સરસ મજાની વસ્તુ બાળકોને મેદાનમાંથી મળી હોય તો એમને લઈ લેવાની ઈચ્છા ન થાય અને અહીંયા ખોયા પાયા બોક્સમાં એ નાખી દે. જેમની વસ્તુ ખોવાઈ ગઈ હોય તે બાળક પૂછે કે મારી આ વસ્તુ ખોવાઈ ગઈ છે, તો એ બાળકને કહેવાનું હોય કે તમે આ ખોયા પાયા બોક્સમાં જોઈ લો, તમારી વસ્તુ છે કે નહીં. એવી રીતે આ ખોયા પાયા બોક્સનો ઉપયોગ શાળામાં કરવામાં આવે છે. ખોલીને જો, ખોયા પાયા બોક્સની અંદર ઘણી બધી વસ્તુ પણ હોય છે. કોઈની સરસ બોટલ હોય પડી રહી હોય, અથવા તો મેદાનમાં પડી રહી હોય, મધ્યાહન ભોજન જમતા હોય ત્યારે પડી રહી હોય, ચેકરબર, સંચો, આવી ઘણી બધી વસ્તુ હોય. ક્યારેક ઘણીવાર દીકરીઓ સરસ મજાનું કંઈક પહેરીને આવી હોય એ પડી ગયું હોય, બાળકો પાસેથી બોલ પેન પડી ગઈ હોય, તો આવી રીતે વસ્તુ બાળકને મળે તો એ ખોયા પાયા બોક્સમાં મૂકી દે. આવી રીતે ખોયા પાયા બોક્સના ઉપયોગથી બાળકોમાં પ્રામાણિકતાનો ગુણ ખીલે છે. આજે બાળકોને એક વાત નીકળી એટલે બાળકોને ખોયા પાયા બોક્સ બતાવી જ દીધું. કીધું કે ચાલો તમને ફરીવાર ખોયા પાયા બોક્સની માહિતી આપીએ. અને બધાને ખોયા પાયા બોક્સની માહિતી મળી? ખ્યાલ આવ્યો? હમણાં એક બાળકે પ્રશ્ન કર્યો હતો ને, ટીચર ખોયા પાયા બોક્સ એટલે શું? પછી બાળકોને પક્ષી ચણનું જે બોક્સ બનાવેલું છે એની પણ માહિતી આપી. અહીંયા આપણે પક્ષી ચણ માટે બોક્સ બનાવેલું છે અને દર શુક્રવારે બાળકો આવી રીતે અનાજ લઈને આવે છે બાકસમાં અને પક્ષી માટેની ચણ અમે અહીંયા ભેગી કરીએ છીએ. આવી રીતે નાના બાળકોને નાનપણથી જ પ્રામાણિકતાના ગુણ ખીલે, દયાનો ગુણ ખીલે. અને આ ખોયા પાયા બોક્સ, પક્ષી ચણ, એવી રીતે આ બધાનો અમે અહીંયા ઉપયોગ કરીએ છીએ.